powerpoint માં આજનો topic Add and modify text in graphic elements, જેમાં સૌથી પહેલા Add and modify text in text boxes. તે માટે powerpoint માં સૌથી પહેલા ઇન્સર્ટ ટેક્સ્ટ બોક્સ, ટેક્સ્ટ બોક્સને ડ્રો કરીશું. ત્યાં ટાઈપ કરીશું Computer Operator and Programming Assistant, જેમાં સિલેક્ટ કરીને ફોન્ટની સાઇઝ વધારીશું. જ્યાં ફોર્મેટ મેનુ, જ્યાં સૌથી પહેલા શેપ સ્ટાઇલ્સ, પ્રીડિફાઇન સ્ટાઇલમાંથી કોઈ પણ સ્ટાઇલને સિલેક્ટ કરી શકો છો. આ સિવાય તેને કસ્ટમાઇઝ કરવા માટે ઓપ્શન છે shape fill, shape outline border માટે અને શેપ ઇફેક્ટ, કોઈ પણ ગમતી ઇફેક્ટ આપી શકો છો, જેમ કે ગ્લો. આ સિવાય વર્ડ આર્ટ સ્ટાઇલ, ફોન્ટ માટે પણ સ્ટાઇલને પ્રીડિફાઇન કોઈ પણ સિલેક્ટ કરી શકો છો, તેને પણ કસ્ટમાઇઝ કરી શકાય ટેક્સ્ટ ફિલ, ટેક્સ્ટ આઉટલાઇન અને ટેક્સ્ટ ઇફેક્ટ. કોઈ પણ ઇફેક્ટ આપશો તે અહીંયા એપ્લાય થશે, જેમ કે ગ્લો ઇફેક્ટ. ત્યાર પછી Add and modify text in shapes, તે માટે ઇન્સર્ટ શેપ્સ, કોઈ પણ ગમતો શેપ સિલેક્ટ કરીને ડ્રો કરીશું. રાઇટ ક્લિક કરીને એડિટ ટેક્સ્ટ, ટાઈપ કરીશું કોમ્પ્યુટર ઓપરેટર, સાઇઝમાં ફેરફાર કરીશું. જેમાં ફોર્મેટ મેનુ, ત્યાં પણ શેપ સ્ટાઇલ, પ્રીડિફાઇન સ્ટાઇલ અગાઉની જેમ સિલેક્ટ કરી શકો છો. તેને કસ્ટમાઇઝ પણ કરી શકો છો શેપ ફિલ, શેપ આઉટલાઇન, આ સિવાય શેપ ઇફેક્ટનો ઉપયોગ કરીને. તે જ રીતે વર્ડ આર્ટ સ્ટાઇલ, જે ફોન્ટ પર એપ્લાય થશે, તેમાં customize text fill, text outline અને ટેક્સ્ટ ઇફેક્ટ, જે એકચ્યુઅલમાં ફોન્ટ પર એપ્લાય થશે, જે તમે હાલ સ્ક્રીનમાં જોઈ શકો છો. Add and modify smart art graphic text, જેમાં ઇન્સર્ટ સ્માર્ટ આર્ટ, ગમતા કોઈ પણ સ્માર્ટ આર્ટને સિલેક્ટ કરીશું, જેમાં જરૂર ન હોય તે ભાગને ડિલીટ કરી શકો છો. આ સિવાય હેડિંગ આપીશું, જેમાં hardware, input device, output device અને સ્ટોરેજ ડિવાઇસ. આ સ્માર્ટ આર્ટના બે મેનુ પૈકી સૌથી પહેલા ડિઝાઇન. ડિઝાઇન મેનુમાં લેઆઉટ્સ, જ્યાં પ્રીડિફાઇન્ડ કોઈ પણ લેઆઉટને બદલી શકો છો આપેલા ટેક્સ્ટ સાથે. આ સિવાય ચેન્જ કલર, જેના દ્વારા કલરમાં ફેરફાર કરી શકો છો અને તે કલરમાં સ્ટાઇલ પણ બદલી શકો છો, જે એકચ્યુઅલમાં એપ્લાય થશે. ત્યાર પછી ફોર્મેટ મેનુ, જ્યાં સિલેક્ટ કરીશું, જ્યાં બધું સિલેક્ટ કરવા કંટ્રોલ એ આપીશું. પ્રીડિફાઇન સ્ટાઇલ શેપની અહીંથી સિલેક્ટ કરી શકો છો. તેમાં કસ્ટમાઇઝ માટે અગાઉની જેમ આઉટલાઇન, ઇફેક્ટ ગ્લો અથવા તો અન્ય કોઈ ઇફેક્ટ આપી શકો છો. આ સિવાય વર્ડ આર્ટ સ્ટાઇલ પણ સિલેક્ટ કરી શકો છો. તેને પણ કસ્ટમાઇઝ કરવા ટેક્સ્ટ ફિલ, ટેક્સ્ટ આઉટલાઇન કે પછી ટેક્સ્ટ ઇફેક્ટનો ઈચ્છો તો ઉપયોગ કરી શકો છો. આ સિવાય Create, insert and modify charts, તે માટે ઇન્સર્ટ ચાર્ટ, કોઈપણ ચાર્ટને સિલેક્ટ કરીશું, જેમ કે બાર ચાર્ટ, જેથી આ પ્રકારની એક્સેલ ફાઇલ જોવા મળશે, જ્યાં ડેટા એન્ટર કરીશું. જાન્યુઆરી, ફેબ્રુઆરી, આ પ્રકારે છ મહિના લઈશું. ત્યાં પેન, પેન્સિલ અને રબર સેલિંગ માટે તેના આંકડા આપીશું અંદાજે. આ ટેબલની જે બ્લુ બોર્ડર છે તેમાં તમે ફેરફાર કરી શકો છો. ત્યાર પછી પાવર પોઈન્ટમાં આપેલ ચાર્ટમાં design menu, layout menu, format menu, જેના ઉપયોગથી ચાર્ટ બનાવાય, જેમાં ડિઝાઇન, ડિઝાઇનમાં ચેન્જ ચાર્ટ ટાઈપ, તમે આપેલ ઇન્ફોર્મેશન માટે ચાર્ટને બદલી શકો છો. તે જ ચાર્ટમાં અલગ અલગ લેઆઉટ જોવા મળે છે, તે લેઆઉટમાં પણ ફેરફાર કરી શકો છો.
તે લેઆઉટમાં અલગ અલગ સ્ટાઇલ્સ પ્રી ડિફાઇન જોવા મળે છે, તેમાંથી કોઈ પણ સ્ટાઇલને સિલેક્ટ કરી શકો છો. આ સિવાય સ્વિચ રો એન્ડ કોલમ, જેના દ્વારા ડેટામાં ફેરફાર થતો તમને જોવા મળશે. આ સિવાય ડેટા જેટલી જરૂર હોય તેટલા ડેટા પણ લઈ શકાય છે. જેમ કે અહીંયા ફક્ત બે જ પેન પેન્સિલ જોવા મળે છે. બધો ડેટા સિલેક્ટ કરવાથી તમામે તમામ માહિતી ચાર્ટમાં જોવા મળશે. ફોર્મેટ, જ્યાં સિલેક્ટ કરીને પ્રીડિફાઇન સ્ટાઇલ આપી શકો છો. આ સિવાય તેને કસ્ટમાઇઝ માટે ફિલ, શેપ, સંપૂર્ણ ફિલ કરીશું. આઉટલાઇનમાં નો આઉટલાઇન અને શેપ ઇફેક્ટ ઈચ્છો તો આપી શકો છો. આ સિવાય ટેક્સ્ટ માટે વર્ડ આર્ટ સ્ટાઇલ, જે તમે કસ્ટમાઇઝ કરી શકો છો અગાઉની જેમ જ. તેના ઉપયોગથી દરેકને આ પ્રકારે હાઇલાઇટ કરી શકો છો. આ સિવાય લેઆઉટ, જેમાં grid line, horizontal grid line જોવા મળે છે, તેને બંધ કરી શકો છો. આ સિવાય વર્ટિકલ ગ્રીડ લાઇનને શરૂ કરી શકો છો, જરૂર ન હોય તો તેને પણ દૂર કરીશું. એક્સિસ હોરિઝોન્ટલી નન આપતા નીચેનો ડેટા જોવા મળતો નથી, તેને ઓન કરીશું. આ સિવાય વર્ટિકલી ડેટા બંધ કરી શકાય છે તેમજ તેને શરૂ પણ કરી શકાય છે. ડેટા ટેબલ, જે એકચ્યુઅલમાં અહીંયા એડ થશે. ડેટા લેબલ, લેબલ વચ્ચેની સાઈડ હાલ જોવા મળે છે, જરૂર ના હોય તો બંધ કરીશું. લિજેન્ડ, જેમાં નન આપતા એક્સ્ટ્રા માહિતી જોવા મળતી નથી, તેને શરૂ કરીશું. આ સિવાય ટાઇટલ્સ, ટાઇટલ્સ જ્યાં જરૂર છે ત્યાં ઓન રાખીશું, જરૂર નથી તે ટાઇટલને દૂર કરીશું. ટાઈમલાઈન, જેના દ્વારા કોઈ એક માટે ટાઈમલાઈન ડિસાઇડ કરી શકો છો, જ્યાં ફોર્મેટ ટ્રેન્ડ લાઇન, જેમાં કસ્ટમાઇઝ માટે ઓપ્શનને કોઈ સિલેક્ટ કરીશું. લાઇન કલર સોલિડ, જ્યાં કલર કોઈ પણ આપી શકો છો. સ્ટાઇલમાં વિડ્થને વધારીશું. બિગિન ટાઈપ અને એન્ડ ટાઈપને સિલેક્ટ કરીશું. શેડો ઈચ્છો તો તમે આપી શકો છો અને જરૂર ન હોય તો આપીશું નન. તે જ રીતે ગ્લો ઇફેક્ટ આપતા તમને ગ્લો ઇફેક્ટ જોવા મળશે, જરૂર ન હોય તો દૂર કરીશું.
તો આ પ્રકારે ટ્રેન્ડ લાઇન તમે ચાર્ટમાં દર્શાવી શકો છો. આવા જ કોપા સંલગ્ન તમામ વીડિયો માટે જલ્દી મળીશું નવા વિડીયોમાં.